નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે બસો એકવીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર પાંચસો પંચ્યાસી બંધ આવ્યો છે. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ આજે સવા બે ટકા તેજીમાં રહ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સમાં આજે એક પોઈન્ટ નેવું ટકાની તેજી રહી છે. ગોલ્ડ ઇટીએફ સવા ટકો ડાઉન ગયા છે. સિલ્વર ઇટીએફ પણ સવા ટકો નીચે ગયા છે. આજે ક્રૂડ ઓઇલ સામાન્ય સુધારા સાથે ટ્રેડ કરી રહ્યો છે. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે એચબીએલ એન્જિનિયરિંગ લિમિટેડ. અલગ અલગ પ્રકારની બેટરી બનાવતી આ કંપનીએ જૂન પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ આપણે તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો વીસ કરોડ હતું તે વધીને છસો બે કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો ત્રણ કરોડથી વધી એકસો એકાણું કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકવીસ ટકાથી વધી બત્રીસ ટકા થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચુમ્મોતેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર ચારસો પંચાવન કરોડ છે. માર્કેટ કેપ અઢાર હજાર નવસો સત્તાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો ચોરાશી રૂપિયા છે. બાવન વીક હાઈ સાતસો ચાલીસ રૂપિયાનો બનેલો છે. પીઈ રેશિયો પંચાવન છે. આરઓસીઈ છવ્વીસ ટકા છે. આરઓઈ વીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસાઠ પોઈન્ટ દસ ટકા છે. એફઆઈઆઈ ચાર પોઈન્ટ ત્રાસી ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ છત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંત્રીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે હરિઓમ પાઇપ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની ઉચ્ચ ગુણવત્તાવાળા પાઇપનું ઉત્પાદન કરે છે. ફંડામેન્ટલને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો બેતાલીસ કરોડ હતું તે વધીને ચારસો એકસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ અઢાર કરોડથી વધી ચોવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સુડતાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચારસો એક કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો બેતાલીસ કરોડ છે.
માર્કેટ કેપ એક હજાર પાંચસો છત્રીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો સત્તાણું રૂપિયા છે. બાવન વીક હાઈ આઠસો નેવાસી રૂપિયા બનેલો છે. પી રેશિયો બાવીસ છે. આરઓસીઈ ચૌદ ટકા છે. આરઓઈ બાર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સત્તાવન પોઈન્ટ સત્યાવીસ ટકા છે. એફઆઈઆઈ નવ પોઈન્ટ સાઠ ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ બાવીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઇન્દ્રપ્રસ્થ મેડિકલ. આ એક હોસ્પિટલ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો અડતાલીસ કરોડ હતું, તે વધીને ત્રણસો પાસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પિસ્તાલીસ કરોડથી વધી એકાવન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સાડત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પંદર ટકા છે. બોરોવિંગ તેત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો પાંચ કરોડ છે. માર્કેટ કેપ ચાર હજાર બસો ત્રાસી કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો સડસઠ રૂપિયા છે. પી રેશિયો પચીસ છે. આરઓસી ઓગણચાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point સત્તાણું ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન વીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન ટકા છે. એફઆઈઆઈ બે પોઈન્ટ તોતેર ટકા છે. ડીઆઈઆઈ ત્રણ પોઈન્ટ છપ્પન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે એચપીએલ ઇલેક્ટ્રિક એન્ડ પાવર. આ કંપની ઉપર એક સજ્જન ચર્ચા કરવા કહે છે. ભારત દેશમાં છેલ્લા ચાલીસ વર્ષથી કાર્યરત આ કંપની એક અગ્રણી વિદ્યુત ઉપકરણ નિર્માતા છે. Meter, modular switch, switch gear, L E D light, wire વગેરે બનાવે છે. દુનિયાના બેતાલીસથી પણ વધુ દેશોમાં નિકાસ પણ કરે છે કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચારસો ચોવીસ કરોડ હતું, તે વધીને માર્ચ પચીસ ક્વાર્ટરમાં ચારસો ત્રાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચૌદ કરોડથી વધી સાડત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ઓગણત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. બોરોવિંગ છસો ઓગણચાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે આઠસો એકાવન કરોડ છે. માર્કેટ કેપ ત્રણ હજાર છસો એકાવન કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો સડસઠ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો ચોરાણું રૂપિયા બનેલો છે.
પીઈ રેશિયો ઓગણચાલીસ છે. આરઓસીઈ ચૌદ ટકા છે. આરઓઈ દસ પોઈન્ટ એંશી ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેરહોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બોતેર પોઈન્ટ સાસઠ ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ સિત્તેર ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ તેત્રીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. આવતી તેર ઓગસ્ટ જૂન બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવવાનું છે બે દિવસ પછી. આગળની કંપની છે ઇન્ટેગ્રા એન્જિનિયરિંગ ઇન્ડિયા લિમિટેડ. આ એક એન્જિનિયરિંગ કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પાંત્રીસ કરોડ હતું તે વધીને પિસ્તાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ બે કરોડ ચોરાણું લાખથી વધી પાંચ કરોડ આઠ લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે. બોરોવિંગ ઓગણચાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બાણું કરોડ છે. માર્કેટ કેપ આઠસો બાર કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ બસો છત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ બસો એંસી રૂપિયા બનેલો છે. પી રેશિયો ઓગણચાલીસ છે. આરઓસીઈ ચોવીસ ટકા છે. આરઓઈ એકવીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ચોપન પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચુમ્માલીસ પોઈન્ટ નેવું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળ એક સજ્જન ગોલ્ડ ઇટીએફ વિશે વાત કરવા કહે છે, તો આ જે ગોલ્ડ છે ને સજ્જનો, તેનો મહિમા રામાયણ મહાભારત કાળથી આજ સુધી રહ્યો છે. હજારો વર્ષોથી લઈને આજ સુધી જેની પાસે ગોલ્ડ હોય તે અમીર હોય અને જે અમીર હોય તેની પાસે ગોલ્ડ હોય. આ એક વણલખ્યો સિદ્ધાંત છે, નિર્વિવાદ રૂપે સ્વીકારાયેલો પણ છે. અને જ્યારથી આપણી એએમસી એસેટ મેનેજમેન્ટ કંપનીઓ ગોલ્ડ ઇટીએફ અસ્તિત્વમાં લાવી છે ત્યારથી તે નાના માણસો માટે એક દિશા ખુલી ગઈ છે, એક દરવાજો ખુલી ગયો છે. કારણ કે ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો હલ થઈ ગયા છે આનાથી, આ ઇટીએફથી. આ ગોલ્ડ ઇટીએફમાં જો આપણે ફાયદા જોઈએ ને તો સૌથી પહેલા તો એ કે ફક્ત દસ રૂપિયા જેવી નાની રકમથી પણ નિવેશ કરી શકાય છે. વેપારીનો પ્રોફિટ તો આપોઆપ નીકળી જ ગયો છે. મેકિંગ ચાર્જ, મીણો, મોતી, ડાયમંડ, નંગ જેવા નુકસાની જવાના જે દ્વાર હતા તે તમામ બંધ થઈ ગયા છે. અને આમાં જીએસટી પણ નથી લાગતો. તેનાથી આગળ વાત કરીએ તો લેવાનો ભાવ અલગ અને દેવાનો ભાવ અલગ, આ ડિફરન્સ પણ આમાં નથી આવતો. સમય અને પેટ્રોલ બંને બચી જાય છે, વેપારી પાસે જવાનું થતું જ નથી. આમાં ફાયદા તો ઘણા બધા છે સજ્જનો, પરંતુ સમયના અભાવે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.